બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વાવ થરાદ નવો જિલ્લો જાહેર કરતા ધાનેરા, કાંકરેજ અને દિયોદરમાં વિરોધના સૂર ઊભા થયા હતા.
છેલ્લા અઠ્યાવીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથેનો વિરોધ થમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યાં હવે દિયોદરને જિલ્લા મથક બનાવી ઓગડ જિલ્લાનું નિર્માણ કરવા અને ભાભરને ઓગડ જિલ્લામાં સમાવવાની માંગ સાથે વિરોધનો વંટોળ ઊભો થયો છે. આજે ભાભરમાં ભાભરના વિસ્તારના લોકો દ્વારા રેલી યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. ભાભરને ઓગડ જિલ્લામાં રાખવાની માંગ સાથે ભાભર બજારમાં રેલી યોજાઈ, જે રેલી ભાભરની બજારોમાં ફરી મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં સ્થાનિકોએ તેમને ઓગડ જિલ્લો બનાવીને તેમાં સમાવેશ કરવાની માંગ કરી હતી, નહીં તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરશે. જો કે આજે વિરોધમાં ભાભર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ બજાર રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા અને ભાભર બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો.
ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં વાવ થરાદ જિલ્લાને જાહેર કર્યો છે, જેના વિરોધમાં ભાભરના કોંગ્રેસના આગેવાનો જે વેપારી સંગઠનના નામે ખોટી જાહેરાત કરી અને ભાભર બંધ રાખવાનું એમણે એલાન કર્યું હતું. પણ ભાભરના તમામ એસોસિએશનોના, ભાભરના તમામ વેપારીઓનો હું આભાર માનું છું કે આવા ખોટા બંધના એલાનને સમર્થન નહીં કરીને વાવ અને થરાદ જિલ્લો જે જાહેર કર્યો છે એને સમર્થન કર્યું છે. આજે આપ સૌ જોઈ શકો છો કે સંપૂર્ણ ભાભર, આખે આખું ભાભર ખુલ્લું છે. પાનનો ગલ્લો હોય કે ચાની લારી હોય કે વેપારીઓ હોય, એક પણ દુકાન કે બજારની કોઈ પણ શટર બંધ નથી. હું ભાભરના વેપારીઓનો પણ આભાર માનું છું અને સરકારશ્રીને પણ હું આભાર માનું છું કે આપે જે વાવ અને થરાદ જિલ્લાની જાહેરાત કરી છે એને અમે વેપારીઓ અને ભાભરના નગરજનો સમર્થન કરીએ છીએ.
ભાભર શહેરની અંદર અત્યારે અગાઉ અમે એક ત્રીસ તારીખની એક મોટા બોર્ડ મારેલ હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ઓનું જે જિલ્લો બનાવવા, થરાદ જિલ્લો બનાવવા માટેનું એમની એક કેબિનેટમાં એક મંજૂરી આપી છે. મંજૂરી એમ આપવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન, ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમની એવો કહેવામાં આવ્યું કે ગુજરાતની અંદર હું મંજૂરી લાવી આપું અને એક થરાદની અંદર અને આખા ભારતની અંદર એક મોટા બિલ્ડર છે અદાણી, એમના ઈશારે અદાણીની એક હજાર કરોડ રૂપિયાની થરાદની અંદર જમી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાની અંદર જે આ જિલ્લાનું વિભાજન થયું એના માટે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા એમને પૂછવામાં નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટીના દિયોદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેશાજી ઠાકોર એમને પૂછવામાં નથી આવ્યું. એના પછી કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોરને પૂછવામાં નથી આવ્યું. ધોનેરા ધોનેરાના ધારાસભ્યને એમને પણ વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. એની પછી અમારા ભારતીય જનતા પાર્ટીના વાવના લોક લાડીલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અત્યારની તારીખની અંદર મારા વિસ્તાર અને મારા તાલુકાના કઠપુતલી એટલે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે ઈરાય નાચેરા. એટલે મારે સ્વરૂપજી ઠાકોરને એક એટલું કહેવું છે કે તમે કેબિનેટમાં જાણે વિભાજનની મંજૂરી આપી તારે તમને મુખ્યમંત્રીને તમારે એટલું કહેવું હતું કે સાહેબ તમે એમને શાંતિ પકડો, મારા ભાભર તાલુકો અને ભાભર શહેરના મત વિસ્તારને હું મિટિંગ કરી અને પછી એનો નિર્ણય લેજો. એટલે સ્વરૂપજી ઠાકોર અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બાપના એ કઠપુતળી છે, એ શંકરભાઈ ચૌધરીના ઈશારે નાચે છે. શંકરભાઈ ચૌધરી એમ કહે છે કે ઓય બે ઓય બે ખોબલો ને ખોબલો ભારતીય જનતા પાર્ટીને ભાભર તાલુકે અને ભાભર શહેરે મત આપ્યા છે.
આજની રેલી બાબતે શું કહેશો આપ? આજની રેલી બાબતે
શું કહેવા માંગો તમે?
આજની રેલી બાબતે શું કહેશો?
અત્યારે રેલી બાબતે તમે એક વાત સાંભળો, ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના અને ભાભર શહેરના અત્યારે એવું કે વડાપ્રધાન વિકાસ કરે છે, મુખ્યમંત્રી વિકાસ કરે છે, ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતા વિકાસ કરે છે, આ શું જિલ્લો બને એટલે શું વિકાસ નથી? એટલે હું એક ભારતીય જનતા પાર્ટીના બી જાણે બોર્ડ માર્યું ત્યારે અમે એવો વિડીયો ઉતાર્યો કે આ તો એક વ્યક્તિનું છે એવું સ્વરૂપજીએ નિવેદન આપ્યું. સ્વરૂપજી ઠાકોરને હું એવું કહેવા માંગુ છું, તમારા અધ્યક્ષસ્થાને તમે જિલ્લો લાવશો તો મારી આ પબ્લિક જે છે ને એ તમારી જોડા જોડા છે. પણ તમે અત્યારે તમને મેં ફોન કરવામાં આવ્યો છે, સ્વરૂપજી ઠાકોરને મેં ફોન કર્યો છે કે તમે રેલીમાં જોડાઈજો અને કોંગ્રેસના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મેં કહેવામાં આવ્યું છે કે તમે જોડાઈજો. તમે અત્યારે બે અમારા પ્રતિનિધિ છો. અત્યારે વિકાસ એટલે જિલ્લો લાવવાનો છે, કોઈ હોય કોઈ બે નંબરના અમારા ધંધા કરવા નથી. અત્યારે વિકાસ લાવવો છે. અમારો ભાભર શહેર, અમારો તાલુકો અત્યારે રખડી રહ્યો છે. એક ખાલી ડોક્યુમેન્ટ, એક ડોક્યુમેન્ટ બદલાવવું હોય તો અત્યારે કોતરવાડાથી આવે કે સનેસરાથી આવે તો ત્રણ ત્રણ કલાક હોય બેહી અને ભૂસે તરસે બેહી જવું છે. આટલો હુંડલો ભરી અને થરાદની અંદર આપણે ડોક્યુમેન્ટ લઈને જવું પડશે. મારે તો એક વિનંતી કરવી છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને, તમે અમને ગોળી છોડશો તો અમારે થરાદ જવું નથી અને બકરાની ગોળ આમ વધીને લઈ જાઓ, પાકિસ્તાન જવું છે પણ થરાદ નથી જવું, નથી જવું, નથી જવું.
આવે તો.
મારું કહેવું એવું છે કે ગુજરાત રાજ્ય તેત્રીસ જિલ્લાનું બનેલું હતું અને બનાસકાંઠા જિલ્લો ખૂબ વિશાળ મોટો હતો. એટલે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો હતો. એટલે એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન ઓગડ ધામે આવેલા અને લોકોને વચન આપ્યું હતું કે એક સમયે ઓગડ જિલ્લો બનશે. હવે એમાં તો હમણાં વિભાજન થયું અને થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો. થરાદ સામે વાંધો નથી, થરાદ જિલ્લો ભલે બન્યો, એ થરાદમાં થરાદમાં વાવ, સુઈગામ, લાખણી ને બીજા તાલુકાઓ બનાવીને થરાદને જિલ્લો અથ્યાવત રાખે. પણ અમારે આ વિસ્તારની માગણી ઉઠી છે કે ઓગડ જિલ્લો બને અને તેમાં કાંકરેજ, દિયોદર, ભાભર અને બીજા તાલુકા થરા જેવા બના થરા જેવો તાલુકો બનાવી રાધનપુર, સાતલપુર પહેલેથી જ આ વિસ્તારના હતા, એમનો પણ આમાં સમાવેશ કરીને વગર જિલ્લો બનાવે તેવી આ વિસ્તારના લોકોની માગણી ઉઠી છે. એમાં ખેડૂતો હોય, પશુપાલનો હોય, વેપારી હોય, તમામ લોકો. અને પહેલેથી જ આ દિયોદર સાથે ભાભર તાલુકો દિયોદરમાંથી જ બનેલો, એટલે દિયોદર સાથે પહેલેથી જ જોડાયેલું હતું. દિયોદર વડુ મથક બને અને વગર જિલ્લો બને તેવી માગણી ઉઠી છે. જય હિન્દ, જય ભારત.
આજની રેલી જિલ્લાના વિભાજન માટેની રેલી હતી. મહારેલીનું અમે આયોજન કર્યું હતું. ઓગડના જિલ્લો બને એવી અમે રજૂઆત કરી છે. મામલતદાર સાહેબની શ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવનાર સર આવનાર સમયમાં સરકાર ભાજપે જાહેરાત પણ કરી હતી. મોદી સાહેબ પણ આવ્યા હતા ત્યારે જાહેરાત થયેલી હતી કે ઓગડ જિલ્લાને અમે જિલ્લો બનાવશું, ઓગડનાથને એવું કહી અને અમને થરાદ જિલ્લો બનાવી દીધો છે. પણ થરાદ જિલ્લામાં કોઈને જવું નથી, ના મંજૂર હોવાથી ભાભર, વાવ, લાખણી, થરાદ થરાદને જિલ્લો બનાવતા ત્રણ ચાર તાલુકા નારાજ છે અને ઓગડનાથને જિલ્લો બનાવે એ બદલ સરકારને અમે વિનંતી કરે છે અને મામલતદાર સાહેબે અમે આવેદનપત્ર આપ્યું છે કે આવનાર સમયમાં ચારે તાલુકા ભેગા થઈ ચીમકી આપીશું. ગમે તે આંદોલન કર્યા વગર રહેવાના નથી અમે.